રામ રામ સીતારામ. જો ભાઈ, વરસાદ પછીની બગડાટી કેવી શિયારી બાજુ બોલે ગઈ, એટલે આપણી જઈએ મુલાકાતી, ગાડી કરી તૈયાર, મેડમ થઈ ગયા તૈયાર, જાય મારા ફૂઈના દીકરાની વાડીએ.
વરસાદ આવે એટલે નાથાને જોવા તો જવું જોઈએ કે વેકરાને કેવા કાંઈ પાણી કેવું ગાયું બધું એ શેરી પર નિરીક્ષણ તો કરવું.
અને નુકસાની ખરેખર બહુ કરી, કારણ કે આ બ્લોગની અંદર તમે બન્યા રહીજો. આ બ્લોગની અંદર બધું દેખાડવામાં આવી છે. ગામમાં જવાનું છે, પછી મારા ફૂઈના દીકરાની વાડીએ જવાનું છે, અને વરસાદ પછીનો કેવો માહોલ છે એ આ બ્લોગની અંદર જોવા મળીએ.
હા, આપણી જ્યાં નુકસાની હે કે મગમાન બધું ઈ ઝાડવામાં ને એવું જ વાસે આગળ આગળ જઈએ તો ખબર પડે કે આગળ એ કેવું.
બહુ નુકસાની છે. તો આપણે જઈએ મારા ફૂઈના દીકરાની વાડીએ. હાલ સડ ગાડીમાં અને આગળ આગળ જોઈએ ચારી બાજુ કેવી નુકસાની છે, કારણ કે વરસાદી ભૂકા કાઢી નાખ્યા. આજ બહુ વરસાદ પડ્યો અતિશય. સુમા આજે એવો વરસાદ પડ્યો ખરેખર. સુમા આમાં બગડાટી બોલાવ્યો એવો બોલાવ્યો ને
વરસાદ સુમાહામાં આપણે વાટ જોતા તે કારક આવો વરસાદ ન આવે.
એવો વરસાદ પારા તોડ. ઝાડવામાં કેવી નુકસાની,
નુકસાની બધાયમાં છે.
એટલી ઘડીમાં તા તડકો પડે જોતા ખરી. આગળી વરસાદી બે થી અઢી ઇંચ વરસાદ પડ્યો અને થોડીક જ વારની અંદર તડકો. આ માવઠાનું બગડાટી.
આજે ની મગમાં પાણી ભર્યું, આખા મગમાં પાણી ભર્યું.
અરે મગની કાં કરે, આ તું જોતા ખરી. આ બાજુ આપણા ઓલામાં કામ લઈ લીધું બધું. આ તમે જોવો તો ખરી, પાણી પાણી. બાકા જીકી બોલાવી દીધી વરસાદી. બગડાટી તો કાયમ બોલાવતો હતો. માવઠાનો વરસાદ, મોટે પાયે નુકસાની. સાંજના અટાણે સાડા પાંચ જેવું થયું.
આ તો હાવ ડૂબે ગયું.
હે ડૂબે જાય અહીં ત્યાં પાણી જતું ત્યાંથી વેકરીમાં હું વડ બોલતું.
એટલે આ મગમાં જરા પાણી ભર્યું તે
જો ઓ હે, આ તો જો દીહ ડેકા. આ તમે જોવો આ વરસાદી અટાણે ઉનાળામાં કેવી બટા ઝટી બોલાવી, આથી પારો તોડે ને જાય પાણી.
વેકરા બે વેકરો જાય કારે ઉનારે.
હે તારીખ દસ પાંચ બે હજાર પચીસ, માવઠાનો વરસાદ, એ પણ પાછો ફૂલ વરસાદ. ઈ
ઓલી ગાડી ડૂબતી જાય.
ઓય રમ જોતા પાણીની રેલમ સેલમ. ઓ ભાઈ, ઓહો, દીવાને મગોટું પલરે ભાઈ. હે કાં ઢાકલ?
ઢાકેલ દઈએ.
આ જોતા બહુ નુકસાની ભાઈ.
લો, આ તો ખુલ્લું પડ્યું છે.
આ જોતા ખરી પાણી જાય ત્યાં
હા, ત્રણ ત્રણ આખા ઢગલા ભીંજાઈ ગયા.
પાણી તો જો જાય, હજી બાંધોય ભરાઈ જાય.
મગતા આજે નહીં બાપી ગયા આખા ઈને લીલા છે આપણા જેવા. જતા પાણી
વેકરો જાય,
એકરો જાય.
ધીરો પડ્યો જરા કે હો. હે
આપણે થોડુંક મોડું થઈ ગયું, એમાં ધીરો પડે ગયો.
બાકાજી કી બોલાવે દીધી આઈ. તો આપણે જઈએ, ફૂઈના દીકરાની વાડી આવે ગઈ.
આંબા અસલ દેખાણા અવાજ ચોખા થયા ઓલી કોને.
હે ઇન્ટર થયા તો ભાઈ આપણે પૂગે આવ્યા ફૂઈના દીકરાની વાડી અને જોઈએ કે એને કેવી નુકસાની થઈ, કારણ કે અમારે તો સિમેન્ટ બધોય પલરે ગયો. એ જોઈએ કે કેવી નુકસાની છે. એ પાણીની તો રેલમ સેલમ આ બાજુ પણ. તો વરસાદી આજની તારીખમાં બહુ બગડાટી બોલાવી દીધી.
હાલો, હા બોલો.
શીતલ સીતારામ
સીતારામ સીતારામ. બંધ થઈ ગયું તે ખોલો ચાલુ થાય.
સીતારામ. કામ બંધ થઈ ગયું?
જામનગર બંધ થઈ ગયું.
જામનગર બંધ થઈ ગયું? કાંઈ અંધારપટ.
અંધાર બંધ.
મેં બંધ થઈ ગયું કે જામનગર બંધ થઈ ગયું?
જામનગર જ બંધ થઈ ગયું.
હસું
હા, લાઈટું બંધ થઈ ગયું.
કેવી નુકસાની તમારે?
બધી જગ્યાએ
અમારે નુકસાન નહીં, અમારે બંગલા ભરાઈ ગયા પાણીના.
ના રે ના, અમારે ભરાઈ ગયા.
તમારાથી અમારે વધારે ભરાઈ ગયું.
આ તો હો હે સીધા જ ભરાઈ ગયું, ઉપર આવતું હતું.
ઓહો, મગોટામાં નુકસાની થઈ હો. તો
દૂધ અમે નથી થાય આજે, આજે મેળ નહીં આવે.
જીવારામ,
આજે આ બધું હે ને બંધ જ છે અને એમાં પછી વળી લાઈટું બાઈટું જનરેટર બધું કરવાની મને છે ને વળી રોગો જનરેટર ચાલુ કરીને પેલું કરીએ નકામું થાય. અમારે હે એ ઉસાણમાં હે.
તમારે સિમેન્ટ પડી રહ્યો કે બહુ વાંધો નથી આવ્યો?
એ સિમેન્ટ ખોલીએ તો ખબર પડે.
તમારે ક્યાં પડ્યું છે?
ઢાકેલ હે, હે ઓલે કર ખોલેલ હે, ઢાકેલ ખબર પડે ઓલે કરીએ તો.
અમારે તો બધો ડૂબે ગયો.
મારો
સતકૃપા બંગલો. આ પાણી જાય જો ને.
અમીરભાઈની વાડી આ કાઢીઓ ભરાઈ ગયો.
એ જીવન ફર્યું આખું ફરી પાણી.
સીતારામ સીતારામ.
વાહ રે વાહ, વાવાઝોડું.
જો ભાઈ બાકાજી બોલે ગઈ પતરા લાલા લાલા કીના ઓહો આખું ઉડાડી દીધું.
બાપાનો તપેલો ગો.
હે ઓય રોમ
અરે ભાઈ,
આવડ્યું
અરે અરે એ એ માં, હું આ હા
કીધું કાલ આગને ઉડાડ નાખ્યું આ બધું.
જઈ કે તારે દે ને, હું કામ કરે તો અલ્પા બધું ઉડી.
એ
ઓહો, આ તો બધા પત્ર ઉડાડ નાખ્યા ને,
એ ભગવાન, આ જોજી ઓયમાં આ બુડ્યો વાવડોય ને તાવ્યો
આ જોઈ છે અમે વાડીએ એમ કહેતા કે મેં આવ્યો મેં આવ્યો, તો આ ગામમાં લાલો કે આપણે ઘરે બધું ઉડી ગયું.
મેં આવ્યો.
આખા પતરા ઉડાડ નાખ્યા.
હા, પાદર પટ કરી દીધું ભાઈ. લાલ બધાની છોકરી એમ ત્રીસ ફૂટ નું વ્યૂ હતું.
બહુ મોટી નુકસાની હો અમારે તબેલે. લાલા ત્યાંથી ઓય બાવડામાં વ્યાંગા.
જો આપણે કહેતા હતા કે વાડી આપણે સિમેન્ટ ની ડૂબે ગોપા, ગામમાં આવ્યો તો આ આપણા આખા પતરા અહીંયાથી ડેલામાંથી અહીંયાથી બધા પતરા ઉડે ગયા, આ બધી પડે ગયું આખું આ કુસો ડૂસો બધે ઢોળ.
વાડી હા. અરે પણ આ તા ખાબડ બોથે વ્યૂ હાજરી જોતા ખરી પડે ગયું. હા, અરે પણ કઈ રહ્યું નહીં, કબડ્યું મગોટું નહીં, બધું રેગું નહીં ને લે આ મેતા જો અને પાછો મેં ને તીવો તમારે તો મેં ઓલો ભાઈ આગળ આવ્યો થી કે હાલ હા
એટલે વાડીએ તો આપણે નુકસાન છે, પણ ગામમાં આપણે આ બધી જો ને
અને એ જોઈએ આપણી નજારો આ બાજુ ખરેખર
નજારો કરી
આખા પતરા મોટી નુકસાની. હે દંગડાઈ નીકળે. ઓય રોમ, આ તો આવો ગઈ ફૂઈ
હું તો આખરે હું હું કાંઈ કાલ જોવે હું ઓલા કે કે મારા પતરા ઉડે ગયા, પતરા ઉડે ગયા.
બાપુ તમારે નથી ઉડાય ને બાપુ?
થોડો તા ઉપર.
તમારે પત્ર નથી ઉડાય ને?
અરે એ એ ભગવાન,
એ બધી આવી જાય વિદ્યા.
આ જોવો તાઈ.
ઓયમાં એ મારા રામ, લે આ કી ગયું.
જો આખું એંગલ ભેગું, એંગલ હાથ જોજો બધું ભેગું.
હે એંગલ હોતું ઉપાડ લીધું. એ
એંગલ હોતો હશે ડંગળી હેતા, ડંગળી ઘાથી
જોડા પતરા દેવરા નીકળે અને હારું કોક
રામ જોવા આવી જતા.
એ ડંગળી ઓય આટલી
હે
ડંગરાઈ નીકળી ગયા આમાંથી.
ડંગળી આખી હાર ડંગળી ને તમારી આખી. વારે વાહ, માં આવડ્યો વાવડો નતો.
એવડો પવન નું તને એવડું ક્યાં ઉપાડ લીધું આ બધું આખું?
વાહ વારે બુકડો ખોલાનો
આ છે અમારા ગામની સિમ્બરની ખારી કહેવાય. સાંજનો નજારો આ તમે જોવો.
મારા બાપાનો આખો તબેલો ગો, એ બાપાનો તબેલો કે ગો બથોય મારા બાપાનો.
હે હે એ વાતું પૂર્યું.
હા, અરે પણ આ ઈ મેં તો વાવડો કે કઈ નહીં આ કામ
હે જતા
હશે નહીં પણ એ ગલત ના.
એ તો કાલે આવી ગયા બે થર મારવા. આ લાલા તું આ વાડી હું તો નહીં માં થયો નકર ન થાત.
એ પણ આ ડંગડા હે દીકરા ઈ તા જો એક
ડંગરા, હા, જૂના ડંગરા પાડી ગયા.
પણ તો લાલે ગામમાં આવીને તો ફોન કર્યો કે અહીંયા આપણું ગામમાં આખી ઉડી ગયા પતરા એમ કે.
એક એક ઉપર મૂક્યો હોય
આ તો આવો એમ કે.
લા લાલો તો મારો મારે તો તને ખબર નથી. મેં કહ્યું કે લાલા પતરા.
હવે જઈ લે કે આ ખાડી ભરે, ખાડો નહીં ભરે, કઈ ઉડ્યું હોય તો એટલે હું જા પર ગુમરો મારવા આવ્યો.
જબરી નુકસાની આ આખે આખું છે ને ઉપાડ લીધું, પણ એટલો પવન ખબર નહીં કે બહુ એટલો નથી.
આખે આખું
એક દી પવનમાં ન ઉડ્યું ને આજ ઉડેગું
આવું તા સિમેન્ટ ન જ ના તો ન ઉડત
હા તો બધા ભૂકો એક કઈ હા
તો ન ઉડત,
ઉડત ને
ઉડોત નહીં એ વાત.
અને ઉડ્યા હોત તો ભાંગે પડત.
હા ઉડત ના તો એક બે ઉડત.
હા
મારો કાકો આગમ થઈને આવે.
એ ભારા મામા આ બાજુ આવો અહીં.
અહીં બાવડામાં છે
આ કલ્પના હો કેવી થાય ને
હે
ઊભું જ છે મારે.
ભારા મામા આ કામ કર્યું, આ બાજુ આવો અહીંયા.
આપા ભારામાં ઘડીક. અરે પેલા આ ડંગડા ગણે લ્યો, પછી ફાકી લેવા દે લાલો.
પણ તમે આ આવો.
મહિલાની જતી.
આમાં બાહુદિયા સોસાયટી છે, બરાબર?
આમાં તમે લાલે બે
હે હા
આ સોસાયટી આ ગામમાં ક્યાંય કઈ નથી, તો આ સોસાયટી વાળાને ગમે કર્યું હોય.
હા હા
ધંધા હે
તો તો આ કે થયું ભારા મામા?
માણસ કેતા જાય
હે
આ કામ
હું એ જ કે આ આ કામ કર્યું, આ ખરેખર આ બીજે કાંઈ ગામ આખામ કઈ ન થયું ને આ કામ થયું?
આ કુદરતનો કોપ કહેવાય, કુદરતનો કોપ કહેવાય.
હે કુદરતનો કોપ કહેવાય.
પણ ગામમાં કાંઈ કોઈ એક દારકી પાંદડું ન રહ્યું ને આ કામ
તમે લાલો આ હું તાન ગમે આડો કર્યો.
લાલો નતો
આ કેતો તો આગળ હું તો નહીં કે અમે મૂંજ મારી.
એ એ ભલે ભાઈ, આપણે તો ભેગા થયા બરાબર.
કાંઈ નહોતા.
લાલા નતા તમે?
ના, આપણે વાડીએ હતા જોયું.
તો આ કાં કહેવાય?
એક બે માણસે વાત કરી, સમજ્યા?
હા
નાગાભાઈના તબેલામાં આમ થયું તો મેં માન્યું નહીં.
હા પણ આવડ્યું ક્યાં આખું ભેગું ઉડેગું? ક્યાં ના મારા બાપાને ફોન કર્યો કે આવે?
હા, એ ખબર નહીં બરકા.
આ કીણા એ
એ બરકે આમે જો, એ બરકે લાગી.
વાવાઝોડું તો આવ્યું ને, વાવાઝોડું આવ્યું ને,
હા
પણ તો મામા કે થયો હે?
પણ આમાં કોક બે પાંચ જણા આવે
હા હું એ ક્યાં હે?
ઉપાડે ઘા કરીને નાખી દીધું. હે
કોપ છે.
આમાં ગમે ના બેઠા નતા ના કોઈ.
હા, જઈલો આવે.
એ આતંકવાદી ઓલી કોર બહુ છે તે આમાં ઘૂસે
આ રામભાઈ છે
એ જઈલા હાલ.
તો છે ને કોઈ ના તો ઈ જ વાત
આ ભારે અમે કઈક કર્યો હે નકા અહીં નો હોય.
જો મારા કાકા નામ ઈ કે રામભાઈ કે કે તમારું આવ્યું ઈ કે.
લેતા આવો. વિડીયો આવે જવો જોઈએ ને ફાર્મમાં.
આખો વિડીયો આવે.
જો ભાઈ, મારા ભારા મામાના મકાન તૈયાર થઈ ગયા. અમારે પેલા મોર થઈ જાય તૈયાર. ભારામાં અમારે પેલા તમે તૈયાર કરી લી હો કે કામ થાય?
એ ચાલુ હે ભાઈ, ભગવાનના આશીર્વાદ છે.
આપણે મેં આવ્યો હતી, મેં બંધ થયું કામ ને ભારત કાકાની ચાલુ, મેં અહીંયા કામ ચાલુ હે.
હા, મેં જ ઓછો હગી ગઈ ફૂઈ કે.
અમારે મેં જ આમાં થોડોક જ મેં છે.
હે, અમારે આજ ત્રણ ચાર ઇંચ પડ્યો.
અમારે આ ત્રણ દી થી આ ઓલા છોકરા ડેકા મારવા છોકરા આવે તે કાલે મારે ને પ્રમણે દી સલેબ ભરવાનો હોય, પ્રમણે દી સલેબ ભરવાનો હોય.
હા, પ્રમણે સ્લેબ ભરવાનો હોય.
એ ઈ આણી કહી દીધું કે ઓલા સિમેન્ટ વાળા નહીં કે પ્રમણે દી ભરવાનો હોય.
હા, બરોબર, પ્રમણે સિમેન્ટ.
હા, લે આવે જાય એટલે બીજું આવે ગું રેતી લોખંડ કોક કોણ એ જીવન ભરવા જવાના હોય કે કોક કોણ જવાનું હોય સિમેન્ટ ઓલો લોખંડ લેવા.
હા, લોખંડ લેવા એના ભેગું આવે જાય ને.
હા, એ કેતા તાર બાપુ ને કેતા તાર જીવો ફોન કર્યો તો જીવે
તો જોઈએ આપણે મકાન અંદરથી સોકા ટેકા લાગેગા. અને અમારે અરવિંદ પટેલને કામ આપેલ છે, તો અરવિંદ તો ફોનમાં જ જમ્યો. આમાં તો સોકા ટેકા હે તેમાં કંઈ દેખાતું નહીં.
ફોન કરે એ ચાલુ છે ને અટાણે એટલે એને ખબર.
આ એક રૂમ આ બાજુનો, હામી બારી.
રૂમ તો જો કે સામાન્ય નાના હા, દસ દસ ફૂટના હે.
નાના હારા રૂમ છે. હે, દસ દસ અગિયાર અગિયાર ફૂટના હોય તો જબરી ને. આ બાજુ રસોડું હોય ને બરાબર, આ રસોડું
હા, આ રસોડું. હસમુખભાઈ ને ફોન ચાલુ.
આ બાજુ સોકા ટેકામાં મારે તમે જ નહીં. અરવિંદ, કામ તારું રાખેલ છે? જો ભાઈ, આ માણસનું કામ રાખેલ છે. અને અમે ભેગા ભણતા એક થી દસ સુધી બગડાટી ભેગી બોલાવી હતી હાઈસ્કૂલમાં, પ્રાથમિકમાં નહીં.
પાકા ભાઈ બંધ, પાકા ભાઈ બંધ.
હે, પાકા ભાઈબંધ. અને આ કામ બધું એણી રાખ્યું.
અને પાકું કામ કરે.
અને જો આમાં એની હરખો સ્લેબ નહીં ભર્યો તો એનો વારો સડીએ, એટલે પાણી પડવું ન જોઈએ. સોખી વાત આપણે કરી દીધી એને.
તને ચોખ્ખો દે.
એ મેકેનિકલ બને ગો, એ ઈ મેકેનિકલ ભણ્યા ભેગા ભણ્યા પછી બને ગો.
હે, એ હાચી વાત.
ઈ મેકેનિકલ હે
હા, તું ને હું બે.
એક વિડીયો ઉતારે, મને કોઈ ફોન ચાલુ હોય, મને તો કોઈ વિડીયો ચાલુ હે તારે ફોન સામે.
ભાઈ, આ જોવે ને કે ભાઈ ભારા મામા મકાન કેવા હે મારા.
ચોકલો અહીં હતું ધના એકતા.
આ બીજો રૂમ છે, આ બાજુ આપણે જઈએ. એક આમાં નીકળાય ને સોકા ટેકા લગાડેલ છે ને. આગમનો આ બીજો રૂમ,
હજી એક માણસ તમને એકલે તો યાર.
સલેબ
ચોખા ટોખા ચાલુ
આ ઓહરી, એક આ બાજુ બારી,
નહીં રસોડાની બારી.
ઓલી રસોડાની બાજુ, ઓલી બાજુ અહીંથી લાઈટ થશે.
આ રસોડાની બારી. આ એ તો જોયું. આ બાજુ બાથરૂમ ને આ બાજુ ને નહીં?
હા, એ બાથરૂમ એ બાજુ. એમાં ટોકા ટકા લગાડવાના હે બાથરૂમમાં.
હે, આ બાજુ બાથરૂમ.
બાથરૂમમાં જે ટોકા ટકા લગાડ.
એક આમાં સુકૂન હે, ધ્યાન રાખજો.
એમાં લેખું જોજો નકર.
બાજુમાં મકાન હે એ મારા બાપાનું, આ મારા ભારા મામાનું. બે પાડોશી હે.
બસ ઈ રેડી, એ ઈ રેડી.
હે, એ બે પાડોશી નહીં ભારા મારા બાપાને તમે બે પાડોશી ને?
પાડો છે, પાડો હોય છે ને હારો બનાવી છે.
હા,
એ નાગો કામ બરકે છે.
હા,
બસ જા.
વણ
ગુણ ભર ક્યાંથી
આય અહીંથી આગળ થઈ ગયો.
જો બેઠો.
જે નાથી દેખાય હે તબેલો, નાથી આપણો તબેલો દેખાય.
આગોમાં ભીહું ઊભ્યું. આ તબેલો
એક બોક ઉડે, એક બાપાનો બોક.
હે, આ ભીહું બધી હે એ મારા બાપાની ગાયું ને ભીહું ને તબેલો આખો. એક તબેલો અમારો આજ ઉડેગો વાવાઝોડામાં, વરસાદમાં. આમાં એક ઉરી હે.
એ ખરું ને તારો ભાઈ, તબેલા ને ઈ એક ભયંકર કહેવાય.
હે,
એ ઈ ભયંકર કહેવાય. પાસે રજીતી ઘણી ઘણી વાર નીકળતા હતા.
એના લોકો ઠાણા નકર કે અત્યારે છે અત્યારે કીધા હદ નકટી ના કીધા લાલા તું લોક ખોલ ને આગળ સાર ને અડાડ્યો ને અડાડ્યો આવી છે લાગાતાની
આ બાજુ અમારા હાઈસ્કૂલ હે હિંબર ગામની.
એના પેટમાં પાપ નાખા કે વેવાઈ વાળી અમે વેવાઈ વાળી પકડે રાખા તાતા વેવાઈ વાળી નીકળે ગો.
ઠીક ઠીક ઠીક.
પછી વેવાઈ વાળી બાંધે ના હોય કે હું આવા પછી મેં તારો પલ્લો મૂકા તારે તો પલ્લો ને હા હા
પાછો જાવ તારા કે જાવ તારા આવા જી પાછો ને.
એટલે જીવાની નહીં ને, જીવાની
તારે તો પલ્લો ને જ મૂકો.
તો એમ ન કહેવાય, નકર હું તો આજે વાહે વાહે આવી.
ડેરી વ્યુ જાવું હતું, એ આગળ નીકળે જ ગયા.
હા
હું તો કહે કે આઈ પાસે જાય, હું તો વાહે.
જો ભાઈ આપણે આવે ગયા રામભાઈની વાડીએ, અને હમણાં તો ઘણા ટાઈમથી આવવાનું નહોતું, પણ આજ વરસાદી બગડાટી બોલાવીને આજે અમે હેને મુલાકાતી નીકળ્યા. અને ઝાડવાન તો આજ વાતું પૂરી મસ્તીના બને ગયા, હાવ લીલા સમ જેવા. આ બાજુ આંબા વાડી બને ગઈ એક નંબર. ઝાડવા રેખાતી હમણાં બહુ આની નોકરી કરી લાગ્યો.
કેરીઓ ભીરે ગયો, આ કેરીઓ ભીરે ગયો.
હે હે સાયકલ તો જો બોલે હતી.
યુકે વાળા રામભાઈ, ઓ ભાઈ. અને અમારા આગમાં ઘણા બધા કહેતા હોય કે વરસાદી ની નુકસાની કરી હોય, ખરેખર આ મગ પાકે ગા અને માથે એવો વરસાદ, આમાં ક્યાં આવે, આમાં ભેગું કરું? આ રાઈ દે ને મગ હે ને જોતે. ઓહો,
મગ પીએ ગયા આજ પાણી રહી દે ને પાણી નહીં કાઢવું પડે હવે.
આ બાજુ તોલ ઊભા. હે હે
હા,
પોસાદ પડે જ જાય ને આમાં, એટલું પાણી ભર્યું આમાં. તમારે તલમાં વાંધો નહીં આવે રેખા,
એમાં તો વાંધો ને ઘરે આવીને દીધા હશે જો કઈ પણ
અહીં હિંગુ જોયું, રબર જેવું થઈ ગયું.
પછી પડે
હા, રબર જેવું યાર ને
આમાં નુકસાનીનો કોઈ પાર નહીં. આ બાજુ જવાર ઊભી, જવારમાં તો વાંધો નહીં આવે બહુ,
જાય છે. થઈ ગયું ને? હા, રબર જેવું તો ફાટશે ને તડકાની.
તડકો નીકળીએ તો હુકા હે, નકા પછી આઈને
એ થોડીયું ફાટે એવું. ઝાડવા મસ્તી ના થઈ ગયા લેન તમારા અસલના. હમણાં અમે કેટલો ઘણો ટાઈમ થયા નહોતા આવ્યો.
કેરી એટલી ખેરી હો, એમણે કેરી એટલી ખેરે પડી છે.
હે અમારે કેરીયું તો ખરી ગઈ. આ મારા બાપને ગામમાં જો ને આખા પતરા બધા ઉપાડે નાખી દીધા છે.
કેરી તો ઘરિયા મોહન ખેડૂત ભેરી થવા દે
કામ રેખા કે
એ મોહન ભેરી થઈ જાય તો હારું બિચારાને બધાને.
આમાં કી આમાં ઉપાડવા કી આની જોતા ખરી.
થોડે થોડે રાઈદને પાણી કાઢવું નતું બાબા, મેં આવ્યો તો કાઢે ગો પાણી, હોપટ પાણી કાઢે ગો મગમાં.
હે
એટલે વાઢ રાઈદને હે ને વાઢવા તા જત ન રે વાઢ લેવા તા અમારે.
ડીમમાં પાણી આવ્યું હો આપણે. હવે.
ઈ તો છે મારે.